હેલો દોસ્તો, તો ફરી અમારા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મારું નામ છે દોસ્તો સંજય પરમાર. તો જોઈ શકો છો મિત્રો તમે, ખલતા ગામની નદી કેવી સરસ મજાની ખલતા ગામની નદી જઈ રહી છે દોસ્તો. તો ચેનલ ઉપર આ બધા મિત્રો પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને અનેક મિત્રો સાથે શેર કરજો હવે ખલતા ગામનો નજારો જોવા માટે. તો જો તમે કેવું પાણી આવી રહ્યું છે. વરસાદ આજે અમારા ખલતા ગામમાં બહુ સારો એવો વરસાદ પડી ગયો છે અને નદી પણ ચોતરા કાઢતી જાય છે દોસ્તો, જોઈ શકો છો તમે. અને હું નદીની પાળ ઉપર ઊભેલો છે અને હંધાઈ દોસ્તો આવેલા છે. તો ટૂંક સમયમાં બધા દોસ્તોને હું બતાવીશ. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. જય દ્વારકાધીશ. જો તમે સામે બધા ઊભેલા છે અને હું પણ સાઈડમાં ઊભેલો છે દોસ્તો, જોઈ શકો છો તમે બધાય નદી જોવા માટે આવેલા છે. તો સામે છે બે તુફાન ઊભેલી છે, પણ એ તુફાન તમને નહીં દેખાય, બહુ દૂર છે. અને નિહાળ પણ છે અહીંયા, જોઈ શકો છો. સારા એવા ત્યાંય સારા એવા ભાઈબંધો ત્યાંય ઊભેલા છે, જોઈ શકો છો તમે. આ છે ખલતાની નજારો અને સરસ મજાની નદી જાય છે. તો દોસ્તો બને રહેના. ઓર ચારે બાજુ જંગલ છે દોસ્તો, જોઈ શકો છો તમે. અને સામે છે એવી ખજૂર, ખજૂરને તો કાંઈ ના થાય. જો તમે કાંઈ કે પણ એનો યુ જ નહીં આવે કે, કારણ કે અમે ફોનમાંથી અને એમ બોલે છે કાંઈ શું માલમ યાર. તો જુઓ તમે, બને રહેજો. જય દ્વારકાધીશ. તો જુઓ તમે, પાણી હવે ઓછું થવા માંડ્યું છે, પાણી ઓછું થવા માંડ્યું છે દોસ્તો. અને હજી વરસાદમાં એવું હતું કે વરસાદ ઝાઝો હતો એટલા માટે ટાઈમથી અમે નદી જોવા નહોતા આવ્યા, નકર ટાઈમથી અમે નદી જોવા આવી જતા તો બહુ સારું એવું પાણી દેખાતું. અહીંયા અમારે વચમાં એક એવું કોતેડા જેવું આવે છે, તો એ કોતરડું ના ઉતરાય એટલા માટે અમે પછી થોડું પાણી આવી ગયું હતું એટલા માટે નથી આવ્યા. અને હવે નદી ઓછી થઈ ગઈ એટલે પછી આવ્યા. તો તોય છતાં બહુ દોસ્તો પાણી આવે છે, જોઈ શકો છો તમે, પાણી બહુ સારું એવું આવી રહ્યું છે. તો બ્લોગમાં બન્યા રહેજો. જય દ્વારકાધીશ, રાધે રાધે. જો તમે સામે અહીંયા મોબાઈલ પડેલો છે. તો દોસ્તો એ મોબાઈલ નથી, એ ખાલી કાચનું ડબલું છે, સોરી. જોઈ શકો છો તમે, જો પાણી કેવું સરસ પાણી જાય છે. તો જોઈ શકો છો તમે, સામેના જીકરા નાખી રહ્યા છે કે એમાં જીકરા નાખે છે કે એમાં ડૂચો હોય એ ડૂચો પાણીમાં નાખી રહ્યા છે, જોઈ શકો છો તમે. તો બને રહેજો. ચાલો, તો કેટલી બધી નદી જાય છે. તો દોસ્તો વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.